નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. માડીના નવ સ્વરૂપ દર્શન સાથે આજે ઘટ સ્થાપન, રાત્રે ખેલૈયાઓ ગરબે ઝૂમી ઉઠશે. મુસાફરોને રિક્ષામાં બેસાડી દાગીનાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર મહાપાત્રાની કેન્દ્રીય વાણિજ્ય મંત્રાલયમાં બદલી. જમીન કપાતના વિરોધમાં થલતેજ સજ્જડ બંધ. ઈન્ડિયન ઇન્ટરનેશનલ ફેબ્રિક એક્સપો 2014નો અમદાવાદ ખાતે ઓક્ટોબર 14થી થશે પ્રારંભ. આજથી નવલી નવરાત્રીનો ખૂબ જ ઉત્સાહ ઉમંગભેર પ્રારંભ થયો છે. ગુજરાત સહિત અમદાવાદ શહેરમાં આવેલા માતાજીના મંદિરોમાં આસોપાલવના તોરણો, ફૂલોની માળાઓ અને રોશનીથી શણગારવામાં આવ્યા છે. આજે ઠેર ઠેર માતાજીની ઘટ સ્થાપન કરી રાત્રે ખેલૈયાઓ ઢોલ તથા મ્યુઝિકના તાલે ગરબે ઘૂમવા ઉમટી પડશે. આજથી શરદીય નવરાત્રીના પ્રારંભથી માઈ ભક્તો 9 દિવસના અનુષ્ઠાન, જાપ, વ્રત, ઉપવાસ કરશે. આજના દિવસથી માતાજીના મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળશે. આજે વહેલી સવારથી જ માઈ ભક્તો મા અંબાની આરતીના દર્શન માટે શ્રદ્ધાપૂર્વક આરાધના, જપ તપ માટે ઉમટી પડ્યા હતા. શાહીબાગ ખાતે આવેલ ગાયત્રી મંદિરે આજે વહેલી સવારથી જ માતાજીના અનુષ્ઠાન કરનારા ભક્તોએ ગાયત્રી અનુષ્ઠાનનો પ્રારંભ કર્યો છે. ભદ્રકાળી મંદિરે પરંપરાગત રીતે નવરાત્રીનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
સવારે 6 વાગે મંદિર ખુલતા જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. રાત્રે 9 થી 12 માતાજીના ચોકમાં ગરબા ખેલવા લોકો ઉમટી પડશે. અહીં માત્ર ઢોલના તાલે ગરબાનું આયોજન કરાયું છે. તારીખ 2 ઓક્ટોબરે રાત્રે 12 કલાકે હવન થશે, જેનું શ્રીફળ સવારે 5 વાગે હોમવામાં આવશે એમ મંદિરના ટ્રસ્ટી રવિભાઈએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આજે પ્રથમ દિવસે ભદ્રકાળી મંદિરે શૈલપુત્રી સ્વરૂપના દર્શન થશે અને નંદીનું વાહન રહેશે. આજે સવારે 7 વાગે વૈદિક મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન કરાયું હતું. સવારે 10 વાગે નવરાત્રીની પ્રથમ આરતીના સમયે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. તો બીજી તરફ ધનાસુથારની પોળમાં આવેલા પ્રાચીન અંબાજી મંદિરે 9 દિવસ સુધી માતાજીના વિવિધ સ્વરૂપના દર્શન થશે એમ મંદિરના ગાદીપતિ ભૂપેન્દ્રભાઈ ભટ્ટે જણાવ્યું હતું. આજે પ્રથમ દિવસે સિંહવાહિનીના સ્વરૂપનું દર્શન થશે. આજે સવારે 11:30 વાગે ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ આરતી કરાઈ હતી. શુક્રવારે લક્ષ્મી સ્વરૂપ માતાજીના દર્શન થશે. આમ જુદા જુદા સ્વરૂપમાં નવે નવ દિવસ માતાજીના દર્શનનો લાભ માઈ ભક્તોને મળશે. નવરાત્રી દરમિયાન રાત્રે 8 વાગે માતાજીની આરતી થશે. ઉપરાંત પરંપરાગત રીતે તારીખ 2 ઓક્ટોબરને અષ્ટમીના મધ્યરાત્રિએ હવનનો પ્રારંભ થશે. આમ માધુપુરા ખાતે આવેલા અંબાજી માતાના મંદિરે પણ 9 દિવસ માતાજીના વિવિધ સ્વરૂપના દર્શન જોવા મળશે. આજે પ્રથમ દિવસે ગરબે ઘૂમતા માતાજી અને બીજા દિવસે પાર્વતી માતાજીના દર્શન થશે. અહીં નોમના દિવસે પરંપરાગત રીતે હવનનું આયોજન કરાયું છે. આસો માસની નવરાત્રીના પ્રારંભે માઈ ભક્તો અંબાજી, બહુચરાજી, ચોટીલા, પાવાગઢ ખાતે માતાજીના દર્શને પહોંચી માના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. તેમજ અનેક ભક્તોએ પોતાની કુળદેવીના દર્શને પણ ગયા હતા. આજે નવરાત્રીના પ્રારંભ સાથે જ અનેક શ્રદ્ધાળુઓ શુભ કાર્યનો પ્રારંભ કર્યો છે. તેમજ વાહન મકાનની ખરીદી માટેના નવા મકાનોમાં શુભ મુહૂર્તનો ગૃહ પ્રવેશ કરશે તો લગ્નસરાની ખરીદીનો પણ આજથી પ્રારંભ કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે વિજયાદશમીએ સૌથી વધુ વાહન ખરીદી લોકો કરતા હોય છે. શહેરમાં છેલ્લા લાંબા સમયથી મુસાફરોને રિક્ષામાં બેસાડીને તેઓની નજર ચૂકવી કિંમતી સામાનની ચોરી કરતી સક્રિય થયેલી ગેંગે પોલીસની ઊંઘ હરામ કરી નાખી હતી. આ ગેંગને ઝડપી લેવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેરમાં પેટ્રોલિંગ કરતી હતી, ત્યારે ચોક્કસ મળેલી બાતમીના આધારે આસ્ટોડિયા દરવાજા પાસેથી રિક્ષામાં પસાર થતા 3 શખ્સોને ઝડપી પૂછપરછ કરતા 50થી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે તેઓ પાસેથી સોનાના દાગીના સહિત કુલ 2.21 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
અમદાવાદ શહેરમાં જુદી જુદી જગ્યાએથી પેસેન્જર રિક્ષા બેસાડી અને તેઓની નજર ચૂકવી અને દાગીનાની તથા રોકડ રકમની ચોરી કરતી ગેંગને police inspector Kiran Patel, PSI Suvera તથા ટીમના માણસોએ પકડી પાડેલ છે, જેમાં ટોટલ 3 આરોપી પકડેલ છે અને તેઓની પાસેથી રિક્ષા તેમજ 2 લાખની કિંમતના સોનાના દાગીના પણ કબજે કરવામાં આવેલ છે. આ લોકો રિક્ષા રાખીને જુદી જુદી એરિયામાં ફરી અને પેસેન્જર બેસાડતા હતા અને આગળથી જે પહેલાંથી પ્લાન મુજબ એના જ માણસો થોડાક 50 ફૂટ જેટલા દૂર ઊભા હોય તેઓ પછી બેસી જતા હતા. ત્યારબાદ પેસેન્જરને કોઈ પણ રીતે નજર ચૂકવી અને તેની પાસેથી બેગમાંથી રોકડ રૂપિયા તથા દાગીના કોઈ પણ ભોગે કાઢી લેતા હતા. તેઓ રિક્ષાનો ઉપયોગ કરતા હતા. એક ગુનો કર્યા પછી રિક્ષાની અંદર કોઈ હીરો હિરોઈનના ફોટા હોય તો એની ઓળખ થઈ શકે એવું આ લોકોને ખ્યાલ આવતો, જેથી બીજો ગુનો કરે તે દરમિયાન રિક્ષાનો અંદરનો ભાગ પણ તેઓ ચેન્જ કરી નાખતા હતા.
ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોના જણાવ્યા અનુસાર શહેરમાં છેલ્લા લાંબા સમયથી એકલ દોકલ મુસાફરોને રિક્ષામાં બેસાડી નજર ચૂકવી દઈ દરદાગીના તથા રોકડ તથા કિંમતી સામાનની તફડંચી કરતી ગેંગને ઝડપી લેવા માટે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી સહિત સ્ટાફને સૂચના અપાઈ હતી, જેના આધારે પેટ્રોલિંગ કરી રહેલી ટીમે બાતમીના આધારે આસ્ટોડિયા દરવાજા પાસેથી રિક્ષામાં પસાર થતા ત્રણ શખ્સ અમુનુલ્લા ઉર્ફે મણિલાલ હબીબ કુરેશી, ફિરોઝ ઉર્ફે બોરિયા અબ્દુલ હજી શેખ તથા મેલાભાઈ ઉર્ફે મેલિયો પ્રહલાદભાઈ વાસ ફોડિયાને ઝડપી લઈ તેઓની લેવાયેલી તલાશીમાં તેઓ પાસેથી સોનાના દાગીના મળી કુલ 2.21 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો અને ત્યારબાદ તેની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર ડોક્ટર ગુરુ મહાપાત્રની છેલ્લા કેટલાક વખતથી દિલ્હી ખાતે બદલી થવાની વાતોને ગઈકાલે સત્તાવાર સમર્થન મળ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ગુરુ મહાપાત્રની કેન્દ્ર સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સના જોઈન્ટ સેક્રેટરી તરીકે બદલી થઈ છે. 1986ની બેચના ગુજરાત કેડરના ડોક્ટર મહાપાત્રાએ અમદાવાદના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તેઓએ સત્તાધારી પક્ષ ભાજપ અને વિપક્ષ કોંગ્રેસના પ્રીતિપાત્ર કમિશનર હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા કમિશનર તરીકે ડી થારા અથવા તો શ્રીનિવાસનના નામની ચર્ચાઓ ચાલી રહી છે. દરમિયાનમાં વિદાય લેતા કમિશનર મહાપાત્રાએ કોર્પોરેશનના ડ્રાફ્ટ બજેટમાં હંમેશા શહેરી આંતરમાળખાકીય સુવિધાઓના શુદ્ધિકરણ પર ભાર મૂકીને શહેરી ગરીબોના વાર્ષિક અને સામાજિક ઉત્થાન, સ્લમ ચાલી વિસ્તારમાં સુધારણા, સામાજિક સેવાઓનું વિસ્તૃતીકરણ, સ્વચ્છ અને હરિયાળું અમદાવાદ તેમજ ગુણવત્તાસભર કામોને વિશેષ મહત્વ આપ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા પશ્ચિમ ઝોનમાં આવેલા થલતેજ ગામના લોકોએ મેટ્રો રેલ પ્રોજેક્ટના 40 ફૂટનો રસ્તો 120 ફૂટનો કરવા મ્યુનિસિપલ તંત્રના નિર્ણયના વિરોધમાં થલતેજ બંધનું એલાન આપ્યું હતું. તેને પગલે ગઈકાલે સવારથી જ થલતેજ ગામ સજ્જડ બંધ રહ્યું હતું. Ahmedabad metro rail project phase 1 માટે થલતેજ ચાર રસ્તાથી રિંગ રોડ પરના શીલજ ક્રોસ સુધીના હાલના 40 ફૂટના રોડને 120 ફૂટનો કરવાના નિર્ણયથી 400 ઘર અને 300 દુકાનો લાઈન દોરીમાં આવતા થલતેજના નાગરિકો, વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અનેક પરિવારો ઘરવિહોણા અને અનેક લોકો ધંધાના સ્થળ ગુમાવશે, જેના પગલે થલતેજ ઘર દુકાન બચાવવા માટે સમિતિની રચના કરવામાં આવી છે. આજે નવા પશ્ચિમ ઝોનની ઓફિસ ખાતે સ્થાનિક લોકોએ રેલી યોજી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈને આવેદન સુપ્રત કર્યું હતું. થલતેજ ઘર દુકાન બચાવ સમિતિના અધ્યક્ષ મુકેશ પંચાલ અને ઉપાધ્યક્ષ રમેશ ઠાકોરે જણાવ્યું કે કોર્પોરેશનના આ નિર્ણયથી 300 વર્ષ જૂના થલતેજ ગામના 3000 લોકો બે ઘર બનશે. રોડ કપાતમાં બંને તરફથી સરખી રીતે કપાત થતી નથી. આ અન્યાય સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે. વાંધા અરજી સાથે આવેદનપત્ર તેમણે આપ્યું હતું કે રોડ કપાતને કારણે 3000 લોકોને રોજગારી અને રહેઠાણથી વંચિત થવું પડશે, જેના વિરોધમાં થલતેજ વિસ્તારના તમામ ધંધા રોજગાર સ્વેચ્છાએ બંધ રહ્યા હતા. વૈશ્વિક તથા ભારતીય અર્થતંત્રમાં તેજીનો સંચાર જોવા મળી રહ્યો છે, ત્યારે ઓક્ટોબર 14 થી 16 દરમિયાન અમદાવાદ ખાતે યોજાનારા ઈન્ડિયન ઇન્ટરનેશનલ ફેબ્રિક એક્સપો 2014 પાવરલૂમ્સ માલિકો તથા ટેક્સટાઇલ નિકાસકારોને ભારતમાંથી ખરીદ કરતી વિદેશી કંપનીઓ સાથે કારોબાર કરવાની અમૂલ્ય તક આપશે. આ 3 દિવસીય પ્રદર્શનનું આયોજન Powerloom Development and Export Promotion Council દ્વારા ભારત સરકારના ટેક્સટાઇલ મંત્રાલયના સંપૂર્ણ સહયોગથી અને વેપાર અને ઉદ્યોગ માટે કેન્દ્રીય મંત્રાલય માર્કેટ આસિસ્ટન્સ ઇન્સેન્ટિવ સ્કીમ અંતર્ગત કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન અંગે વિગતો આપતા પીડીએક્સીઆઈએલના ચેરમેન વિશ્વનાથ અગ્રવાલે જણાવ્યું કે સાર્ક, એશિયાન્સ, આફ્રિકા, યુરોપ, અમેરિકાના વિવિધ દેશોની કંપનીઓના પ્રતિનિધિઓ તથા ગાર્મેન્ટ ભારતીય નિકાસકારો, ઉત્પાદકો, ખરીદી કરતા ઉદ્યોગગૃહો અને વિદેશી કંપનીઓ વતી ખરીદી કરતા ભારતીય એજન્ટો આ પ્રદર્શનને મોટી સંખ્યામાં મુલાકાત લેશે.
ટેક્સટાઇલ એક્સપો, ફેબ્રિક એક્સપો 14, 15, 16 October 2014, 3 દિવસ માટેનું આયોજન છે. એની અંદર લગભગ 25થી 30 દેશોમાંથી ઇન્ટરનેશનલ બાયર્સ આવવાના છે, ટેક્સટાઇલ અને ફેબ્રિક્સ અને ગાર્મેન્ટિંગ જે બનાવનાર, અને લગભગ 150 ઉપરાંત એક્ઝિબિટર છે. એક્ઝિબિટરની અંદર લગભગ 70-75 અમદાવાદ અને સુરતના અને એની ઉપરાંત મહારાષ્ટ્ર, કર્ણાટકા, તામિલનાડુ, જયપુર, મધ્યપ્રદેશ, દિલ્હી, યુપી, કલકત્તા, આ બધી અને નોર્થ ઇસ્ટ, આ બધી જગ્યાથી એન્ટરપ્રિનર્સ બધા આવવાના છે. અને દરેક જાતનું જે ફેબ્રિક છે, અબાઉટ 400થી 500 વેરાયટીનો ફેબ્રિક્સનો મોટો ડિસ્પ્લે થવાનો છે.
આ પ્રદર્શન અમદાવાદ ખાતે એસજી હાઈવે પર સરખેજ સર્કલ નજીક યોજવામાં આવનાર છે. પીડીએક્સઆઈએલ ના પૂર્વ ચેરમેન તથા કન્વીનર ભરત છાજરે જણાવ્યું કે આઈઆઈએફઈ 2014 ખાતે 150થી વધુ વધારે ભારતીય કંપનીઓ તેમની વિવિધ પ્રોડક્ટ્સો જેવી કે fabrics, denim, textiles, industrial fabrics, specialist fabric, made apps, homes textile, bed linen, kitchen linen તથા બાથ લિનિયન તથા ડાઇંગ રૂમ લિનિયન વગેરે પ્રદર્શિત કરશે. પ્રદર્શન માટે અમદાવાદની પસંદગી એટલા માટે કરવામાં આવી છે કે ભારતના માન્ચેસ્ટર તરીકે જાણીતા આ શહેરને હવે નિકાસમાં અવ્વલ નંબરના શહેર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અર્થતંત્ર તથા ઉદ્યોગો માટે આ એક મહત્વપૂર્ણ કેન્દ્ર અને ભારતના બીજા ક્રમના સૌથી મોટા કપાસ ઉત્પાદક ઉપરાંત આ શહેરમાં ટેક્સટાઇલ ઉદ્યોગને લગતી સંખ્યાબંધ ઉત્પાદક સુવિધાઓ જેવી કે ginning, spinning, weaving, knitting, processing અને ગાર્મેન્ટિંગ વગેરે એકમો આવેલા છે, માટે આ સ્થળની પસંદગી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.